અમદાવાદ પૂર્વથી કોંગ્રેસ ઉમેદવાર હિંમતસિંહે કર્યા રામજીના દર્શન. જી હા, ચૂંટણીના માહોલમાં રાજકીય ઉમેદવારો પહોંચ્યા ભગવાન રામના શરણોમાં. બાપુનગર સ્થિત રામજી મંદિરમાં હિંમતસિંહે દર્શન કર્યા. રામજી મંદિરમાં સમર્થકો સાથે હિંમતસિંહ પટેલે આરતી પણ ઉતારી. આજના દિવસથી હિંમતસિંહે ચૂંટણી પ્રચારની શરૂઆત કરી.
12 વાગે ભગવાનનો જન્મ ઉત્સવ અમે પૂજા પ્રાર્થના આરતી કરીને ભગવાનના આશીર્વાદ લીધા. જે આ દેશ અને દેશવાસીઓ રામરાજની અપેક્ષા કરે છે અને રામરાજની આજે પણ દેશોમાં તમામ પ્રજાજનો વાતો કરતા હોય, હું ભગવાન રામના ચરણોમાં નમન કરીને આજે હું અમદાવાદ કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર તરીકે મારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરું છું. સમગ્ર રાજ્યમાં સારી રીતે લોકોની અત્યારે જે મુશ્કેલીઓ છે, રોજો આજે લોકો યુવાનો રોજગાર વગર હેરાન છે, અગ્રણીઓ મોંઘવારીના કારણે પરેશાન છે, ખેડૂતોને પોતાના પાકની ઉપજના પૈસા નથી મળતા, અનેક મુશ્કેલીઓનો સામનો આ દેશ અને આ દેશના નગરજનો કરી રહ્યા છે. ત્યારે આજના પવિત્ર દિવસે હું એટલું જ કહીશ કે રામ રાજ સાચું અમારા મનમાં રામ છે, અમારા હૃદયમાં રામ છે, રામ હંમેશા અમારા મનમાં વસ્યા છે. એ દિશાની અંદર અમે આગળ વધીશું.